થાઈલેન્ડમાં મહિસાગરના બાલાસિનોર શહેરના ત્રણ યુવકો થયા છે લાપતા. નોકરી માટે તેઓ થાઈલેન્ડ ગયા હતા, ત્યાં બેંકોક એરપોર્ટથી જ યુવાનો લાપતા થયા.
ખરેખર જો આ આમનું અપહરણ થયું હોય, ગુમ થયા હોય થાઈલેન્ડની અંદર, તો એના માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને આ બાબતે મને પૂરી માહિતી મળતા જાણ કરીશ અને મદદરૂપ એમના પરિવારજનોને થઈશું, કારણ કે મારા મત વિસ્તારના વિસ્તારના છે, બાલાસિનોરના છે એવી માહિતી મને મળી છે. છાપામાં પણ આ રીતે આવેલું છે અને એટલા માટે આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે મારી પણ ફરજ થાય છે કે આવું કંઈ ઘટના બની હોય તો એના માટે પૂરું ચકાસણી કરી જાણ જાણકારી મેળવીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને આ બાબતે મદદરૂપ થાય, શોધવા માટેના પ્રયત્નો કરે એવું એવો મારો પ્રયાસ રહેશે.
હા, મારા છોકરા અને તેના બંને શાળા અને મને ગયા હતા અને ત્યાંના કોઈ બીજાનો કોન્ટેક્ટ કરી અને થાઈલેન્ડને વિઝા લઈ અને અહીંયા ઇન્ડિયા આવી અને પછી પચીસ પચીસ તારીખે આવ્યા, છવ્વીસ તારીખે સાંજના થાઈલેન્ડ જતા રહ્યા. ત્યાં એરપોર્ટથી ઉતરી બે માણસ આવ્યા અને લોકોને લઈ ગયા ગાડીમાં અને કઈ લઈ ગયા એ જગાનું એડ્રેસ નથી. પણ ત્યાંથી ફોન આવ્યો સવારે બે દિવસ પછી કે તમારા માણસો ફસાયેલા છે અને જોખમમાં છે.
હું છોકરાની મમ્મી છું, વસીમ નામ છે, એના બે શાળા છે, ત્રણેય જણાને કિડનેપ કરી લીધે. હું નરેન્દ્ર મોદીને વિનંતી કરું છું કે મારા ત્રણેય છોકરા અમને વાપસ મળે. બસ અમારી તમારાથી અપીલ છે, અમારી અપીલને તમે સ્વીકાર કરજો ને અમારા સહી સલામત ત્રણેય છોકરા ઘરે આવી જાય સહી સલામત. હું તમને નર્મ વિનંતી કરું છું, હાથ જોડું છું, મારા ત્રણેય છોકરા સહી સલામત વતન આવી જાય.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.